Hello friends, welcome to my new vlog. તો મનનનો બર્થડે હતો, તો એટલા માટે એના સાસુ આવ્યા હતા અને એના સાસુ એને ગિફ્ટ આપતા હતા. પછી છે એ મારા મમ્મી તો મતલબ જતા રહ્યા હતા અને મનનને બહાર જમવું નહોતું, તો એના માટે ઘરે યમ યમ ગુલાબજાંબુ બની ગયા હતા અને એની રેસીપી તો તમે ઓલરેડી જોઈ જ છે. જો હજી સુધી ના જોઈ હોય તો હું લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને ભાજી બનાવી હતી, તો ભાજી માટેનું શાક છે એ પણ બફાઈને રેડી થઈ ગયું હતું અને હવે છે એનો કરવાનો હતો વઘાર. અને પછી મનનની એવી ઈચ્છા હતી કે મારે બીજું કાંઈ સેલિબ્રેશન એને ગમે નહીં, તો એમ કે નાના બાળકો જમે તો એમાં હું પણ રાજી. તો બસ પછી બચ્ચા પાર્ટી છે એ જમતી હતી અને જમી લીધા પછી ખુશી આજે એટલું મતલબ હેરાન કર્યા હતા, મતલબ કચ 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 એનું બહુ ચાલુ હતું. એટલે હું એને પૂછતી હતી કે તું તારા બર્થડેમાં તો કચકચ કર, પણ આજે પપ્પાના બર્થડેમાં
બે છે.
ખુશી એનો હેપી બર્થડે હોય ત્યારે તો કચકચ કરે, આજ મનનનો હતો તોય કચકચ કરતી હતી કા?
પણ બહુ કચકચ કરતી હતી.
પપ્પાનો શું હતો આજે? પપ્પાનો શું હતો આજે?
Happy birthday.
તે એને શું કીધું?
કઈ નહોતું કીધું.
લ્યો, કંઈ ન કીધું?
ના.
પપ્પાએ તને શું ગિફ્ટમાં આપ્યું?
મારી સ્કૂલ બેગ.
સ્કૂલ બેગ બતાવ તો ખરી ફ્રેન્ડ્સને.
બતાવી ને.
ક્યાં બતાવી? હેલો ફ્રેન્ડ્સ એમ મેં કર્યું તે બતાવી?
ના.
તો પછી બતાવ તો ખરી. કોનો હેપી બર્થડે આવશે?
મારો. તાનાનો.
કાનાનો. હા.
હમ.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી દિયો, ઘોડા દિયો, ઓર દિયો પાલખી, નંદ ઘેરે આનંદ.
મમ્મા ડાન્સ.
ખબર નહીં
ઓય તાતા તારા.
કેમ કચકચ કરું છું હું. કે પપ્પાને હેપી બર્થડે ટુ you નો કીધું?
ના.
કેમ?
પપ્પા બોલ ગયા.
સીધ ગયા?
ઈ જાંબુડા.
હે?
જાંબુડા.
શું લેવા ગયા? જાંબુંડા? એ શું જાંબુંડા?
જાંબુડા લેવા ગયા.
એ શું જાંબુંડા? ખુશી, તને ઇંગ્લિશ બોલવું ગમે છે બેટા?
ના.
ન ગમે ને?
ના.
તો કઈ લેંગ્વેજ ગમે તને બોલવી? હિન્દી?
જોકી હા.
હિન્દી ગમે?
હમ.
શું બોલવું ગમે હિન્દી? મેરા નામ,
मेरा नाम सूची है।
મેરી મમ્મા વ્લોગ બનાતી હે.
मेरी मम्मा मेरी मम्मा रोज बनाती है।
<laughs> ચલો, now she is comfortable with her રાષ્ટ્રીય લેંગ્વેજ.
Hindi. She is not comfortable with English. હે ના?
The next day.
તો બીજા દિવસે મને થઈ ગઈ હતી vegetable sandwich ખાવાની ઈચ્છા, તો એના માટેની હું પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધી હતી. મતલબ ટમેટાં છે કટ થઈ ગયા હતા, કાકડી, ડુંગળી, બટેટા બાફી લીધા હતા અને મકાઈ અને લીલી ચટણી પણ છે એ બની ગઈ હતી. તો બસ હવે બધું એસેમ્બલ જ કરવાનું બાકી હતું. તો મેં બે બ્રેડ લઈ લીધી અને બટર છે એ જામી ગયું હતું, તો હું પહેલાં એને થોડુંક સ્લાઇસ કરી અને ઓગાળવાની ટ્રાય કરતી હતી. એક બ્રેડ ઉપર મેં રાખી દીધી ગ્રીન ચટણી, મતલબ સ્પ્રેડ કરી દીધી. બીજી બ્રેડ ઉપર સ્પ્રેડ કરી દીધું બટર અને કેચઅપ અને બસ પછી બધું છે એ એસેમ્બલ કરી દીધું. આમ કહેવાય vegetable sandwich, પણ આ બધું વસ્તુ ભેગી કરતાં અને બનાવતા છે એ બહુ ટાઈમ લાગે. અને પછી યમ યમ ચીઝ છે એ ઉપરથી હું સ્પ્રેડ કરી દીધી હતી. તો તમે પણ હવે એનો ફાઇનલ લુક જોઈ લ્યો.
A few moments later.
તો પછી ખુશીને અત્યારે વાતાવરણ એવું છે કે ક્યાંય બહાર લઈ જઈ શકીએ નહીં, મતલબ થોડીક વાર વરસાદ આવે, વળી ના આવે. અને ક્યારેક એમ થાય કે આ સૂરજ દાદા દેખાણા, તડકો નીકળો, પણ એ મતલબ કે કેટલી વાર માટે કે 10-15 મિનિટ આપણને તડકો દેખાય, ત્યાં તો પાછા વાદળા આવી ગયા હોય ને પાછો વરસાદ છે એ બધું ભીનું ભીનું કરી જાય છે. તો બસ ખુશીને આવી એક્ટિવિટી કરાવતા હોઈએ છીએ. તો હવે દાદા સાથે છે એ એન્જોય કરતી હતી, દાદા એને બધું ગોઠવી દેતા હતા અને ખુશી છે એ ખુરશી ઉપર બેઠા બેઠા આરામથી થ્રો કરતી હતી. વાહ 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 ફ્રેન્ડ્સ, બસ હરીસામાં જોઈને અત્યારે ત્યાં લાઇટ ઓછી આવે છે બેટા, એટલે. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આ વ્લોગને કરું છું અહીંયા એન્ડ. મતલબ યમ યમ vegetable sandwich છે ખાઈ લીધી છે અને હવે કાલે છે દિવાસો અને મતલબ કાલથી પછી હવે તહેવારો છે એ સ્ટાર્ટ થઈ જશે. પછી કાલે મતલબ રવિવાર દિવાસો, હરિયાળી અમાસ છે, સોમવારથી શ્રાવણ મહિનો ચાલુ થઈ જશે અને પછી છે એ ફેસ્ટિવલ છે એ દિવાળી આવશે ત્યાં સુધી ફેસ્ટિવલ ચાલુ રહેશે. તો જોઈએ કાલે કંઈ ન્યૂ વ્લોગ બને છે તો કાલનો વ્લોગ અલગથી આવશે. આ વ્લોગને હું અહીંયા સ્મોલ એન્ડ સ્વીટ મતલબ બીજું કાંઈ હતું નહીં, પણ મેં કીધું કે આજે આ વ્લોગને અહીંયા કમ્પ્લીટ કરી દઉં. કાલથી છે હું ન્યૂ વ્લોગ સ્ટાર્ટ કરીશ. તો જોઈએ હવે કાલે શું કરીએ છીએ. આમ તો જો એવ્રત જીવ્રત ગણીએ તો બહુ લાંબુ જાગરણ ને એવું બધું હોય, 2 દિવસ અને એક રાતનું, એટલે એટલું બધું તો આપણી કેપેસિટી નથી. પણ હા, એક દિવસનો હજી મતલબ ઉપવાસ અને સાંજે એકટાણું એટલી કેપેસિટી છે. તો જોઈએ છીએ હવે કાલે સવારથી શું કરીએ છીએ. તો પ્લીઝ હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો અને જે જે લોકો, યસ, વિડીયોને લાઈક કરવાનો અને જે લોકોને રોયલ્ટી જોતી હોય તો એ વિડીયોને શેર પણ કરે. યસ, શેર કરવાનો તો વધારે વ્યૂઝ આવે. ઓકે, ચલો, thank you.